જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે રાજસ્થાની સ્ટાઇલમાં રાજસ્થાની મસાલા સાથે સરસ મજાનું ગવારનું શાક. ગવારનું શાક તો બધા બનાવતા જ હોય છે, પણ એકદમ બહુ સરસ મજાનું રાજસ્થાની સ્ટાઇલના અંદર આપણે ગવારનું શાક બનાવશું. તો આવી રીતે એક ગવારના બબે બબે ટુકડા કરી દઈશું અને મસ્ત મજાનું આપણે શાક બનાવીને રેડી કરશું. સૌથી પહેલાં હું ગવાર સાફ કરી લઈશ અને પછી આપણે શાક બનાવશું. જે જે મસાલા કરીશ, કેવી રીતે બનાવું છું, બધું જ તમને બતાવીશ. મિત્રો, મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને લાઇક કરજો. ઉનાળાની મોસમ છે, સરસ મજાના શાકભાજી આવે છે. શાકભાજી એટલે ગવાર, ભીંડા એવા આવે છે, પણ નવી નવી રીતે આપણે બધા જ બનાવશું. એવી રીતના શિયાળામાં બધી ભાજી આવતી હોય, એવી રીતના ઉનાળામાં મળતું જ હોય છે, નથી મળતું હોતું કંઈ નહીં, પણ આપણે કંઈક નવી રીતે બનાવીશું બહુ સરસ મજાનું. તો આજે આપણે સરસ મજાનું ગવારનું શાક બનાવીએ.
ગવારનું શાક આપણે કુકરમાં બનાવવાનું છે. ગવાર મેં સમારી અને ધોઈ અને સરસ મજાનો કોરો કરી લીધો છે. બનાવવાની રીત આપણે ચાલુ કરીએ. જે જે મસાલા કરું છું, કેવી રીતે કરું છું, પૂરો હું તમારે વિડીયો બતાવું છું. આ શાક હું તલના તેલમાં બનાવું છું, તમે સિમ્પલ તેલના અંદર બી બનાવી શકો છો. મેં એક ચમચા એટલું તેલ લીધું છે, સરસ ગરમ થવા દેશું. પહેલાં સિમ્પલ રીતે શાક વઘારી દેવાનું છે. પહેલાં રાઈ અને જીરું નાખું છું એક ચમચી, 3 લસણની કરી નાખું છું કટકા કરીને. લસણ લાલ થઈ ગયું છે, રાઈ જીરું ફૂટી ગયું છે, થોડી હિંગ નાખવાની છે, થોડું કાશ્મીરી મરચું નાખીશ. હવે આપણે ગવાર નાખી દઈશું, સરસ મિક્સ કરી દઈશું. 2 મિનિટ શાકને હળવા દઈશું. 2 મિનિટ થઈ ગયા છે. એકદમ દેશી ગવાર છે, બહુ સરસ મજાનું વાડીનો તાજો વીણેલો. મરચું નાખું છું કાશ્મીરી એક ચમચી, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, થોડોક એવો ગરમ મસાલો. બહુ ગરમ મસાલો નથી લેવાનો, એક ચૂટકી જ લીધો છે મેં, તમે ના લો તો બી ચાલે. હવે સરસ મજાની ગવારને મિક્સ કરી દઈશું. થોડાક એવા પાણીના છાંટડા મારીશું, જેથી કરી અને મરચું આપણું બળી ના જાય એના માટે એક ચમચી એટલું પાણી નાખ્યું છે. કુકરને બંધ કરી દેવાનું છે અને 2 સીટી મારી દઈશું. 2 સીટી મારી દઈએ હવે કુકરને. 2 સીટી પડી અને રેડી થઈ ગયું છે. કુકર ઉતારી દીધો છે. આ હવા નીકળે એટલામાં આપણે એક મસાલો બનાવવાનો છે. 1 ચમચી સૂકા ધાણા છે, 1 ચમચી જીરું, થોડીક એવી કસૂરી મેથી, થોડોક એવો ચાટ મસાલો, એક ગાંઠ લસણની, લીલા ધાણા, સૂકા મરચાં. હવે આપણે આને 2 મિનિટ શેકી લેવાનું છે બધું જ. બીજો પણ કંઈ પણ જાતનો ગરમ મસાલો નથી નાખવાનો, તલ લવિંગને એવું નથી નાખવાનું. મેં ગરમ મસાલો નાખ્યો હતો, એ થોડો જ મસાલો નાખ્યો છે ચપટી, એ બી ઘરનો જ મસાલો છે આપણો. એ ગરમ મસાલાનો બહુ ઉપયોગ નથી કર્યો. બહુ જ મસ્ત મજાની આપણે સબ્જી બનાવવાની છે. મસ્ત મસાલા શેકાઈ રહ્યા છે, 2 મિનિટ શેકાવા દેશું. 2 મિનિટ શેકાઈ ગયા પછી આપણે 2 મોટી ચમચી ભરી અને તલ નાખવાના છે. બધું શેકાઈ ગયા પછી તલ નાખવાના, નકર તલ બળી જશે પાછા, એટલે પછી નાખવાના. તલને પણ થોડા એવા શેકી લેશું આપણે. તલ પણ સરસ મજાના ટાટકવા માંડે છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું, મસાલાને ઠંડો પાડી દઈશું. મસાલો ઠંડો પાડી દઈશું. ગેસ બંધ કરી દીધો છે. આવી રીતના હલાવતું રહેવાનું, જેથી કરી તલ બળી ના જાય. થોડા ઠંડા પડે પછી આને પીસવાનો છે મસાલાને. હું આવી રીતે પ્લેટના અંદર લઈ લઈશ એટલે જલ્દી ઠંડુ પડી જાય. મિક્સરનો જાર લીધો છે. હવે આપણે બધું જ મસાલાના અંદર નાખી દઈશું. કોણ ઢાંકણ નીકાળી લીધું છે આપણે. સબ્જી સરસ હલાવી લીધી છે. હવે આપણે પીસેલો મસાલો બધો જ નાખી દેવાનો છે અંદર. હવે આપણે સબ્જીને મસાલાના અંદર મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસને ધીમા તાપે રાખવાનું છે શાકને 3થી 4 મિનિટ. ગેસને ઉપર કુકર મૂક્યું છે પણ ઢક્કણ નથી નાખવાનું, ખાલી આવી રીતના જ રાખવાનું છે, ઢક્કણ નહીં ઢાંકવાનું. થોડી વાર આને રવા દેશું. મસાલા સરસ મજાના સબ્જીના અંદર લાગી જાય એના માટે. મસ્ત મજાનું શાક આપણું રેડી થઈ ગયું છે. તો ગેસને બંધ કરી દેવાનું છે અને આલિશાન આપણું શાક રેડી છે, તમે જોઈ શકો છો.
સર્વ કરશું. કઢાઈ લઉં છું, કઢાઈના અંદર સબ્જી સર્વ કરી. બનાવી તો વધારે છે, પણ હું કઢાઈ ભરી અને સર્વ કરીશ. મિત્રો, આ રોટલી જોડે તમે પરાઠા બનાવો યા રોટલી બનાવો, આ સબ્જી જોડે બહુ જ સરસ લાગશે. ગુજરાતી ઘરે ભાખરી બનાવતી તો એકવાર ભાખરી જોડે ટ્રાય કરજો, તમે આંગળા ચાટતા રહી જશો, એટલી મસ્ત લાગશે આ સબ્જી. રાજસ્થાની સ્ટાઇલમાં બનાવેલી ગરમ મસાલાવાળી સબ્જી રેડી છે. ઘરના ગરમ મસાલા, દેશી ગરમ મસાલા, એકદમ પેટને ઠંડક આપે, આંતરડાને ઠંડક આપે એવા મસાલા સાથે આ સબ્જી બનાવી છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો. તમારા ઘરે જરૂરથી બનાવજો, નાના મોટા બધાને સરસ લાગશે. ગરમીની મોસમ છે, તમારું તમારા બાળકોનું ધ્યાન રાખજો. નવી રેસીપી સાથે પાછા મળીશું. Okay, bye bye.